Hello friends, good morning. તો ફાઇનલી બધો સામાન બહાર નીકળી ગયો છે અને જો હવે ધીમે ધીમે થોડું ઘણું છે તો ફટાફટથી બધું હારવા માંડીએ. જો આ બધું કમ્પ્લીટ આપણે આજે સામાન ફેરવવાનો છે, બીજા ઘરે જવાનું છે, એટલે રસોઈ પાણી પણ અત્યારમાં થઈ ગયા છે. અને હવે કન્ટિન્યુ સતત સાંજ સુધીમાં જેટલું થાય ને એટલું આજ પૂરું કરવાનું છે. સારું ચાલો, તો સામાન ઓલરેડી ફરી ગયો છે, હવે થોડો ઘણો છે. જો આ હોલની અંદર પણ હવે રસોડું એક જ બાકી છે, અહીંયા ઢગલો કર્યો તો એ પણ. અને હવે મને ભૂખ લાગી છે એટલે હું છે ને આઈસ્ક્રીમ તો નહીં પણ આ છે શ્રીખંડ, ઘરે બનાવ્યું નહીં તો શ્રીખંડ ખાય અને પછી આ બન્યુંનો વારો, એટલે આ બન્યું પછી ખાલી કરી નાખું. પહેલાં હું પેટ પૂજા કરી લઉં. અરે બહુ એટલું બધો સામાન હાર્યો તો થાકી ગયા એટલું, અને સામાન એક જગ્યાએથી બીજી જગ્યાએ હારવો નહીં બહુ અઘરો છે. હવે જો આ બે કબાટ છે, પણ આ કબાટ બે છે ને ખાલી છે, એટલે હવે એ સાંજે કોક આવશે ને ત્યારે છેક મેળ આવશે, ત્યાં સુધી કાંઈ નહીં મેળ આવે. આ નવા ઘરમાં એમ નમ સામાન બધોય ઢગલો કર્યો છે ને ઓમભાઈને સવારે ઉઠીને સ્કૂલે જવું છે એટલે ઓમભાઈ કરવા માંડ્યા છે પૂજા. મેં કીધું થોડીક જગ્યા કરીને પૂજા કરી લે અને તું સ્કૂલે ભાગ, પછી આમાં મને દસ પૂછશે. તો એ અડધો નીંદરમાં છે, કારણ કે કાલે એટલો થાકી ગયો ને સામાન હારીને કે વાત પૂછોમાં. એટલે બધું એમ નમ લે પપેડ છે કે આને કેમ ગોઠવવું ને એ ચિંતિત છું કે આને બધું પાછા ડેસ્કમાં વ્યવસ્થિત સંકેલી સંકેલીને મૂકીશ ક્યારે બધુંય થશે. અને જો અડધો પડધું હવે બાકી રહી ગયું છે, બાકી બધું ધીમે ધીમે ગોઠવાઈ ગયું છે. જો તમને દેખાય છે, હવે થોડું ઘણું ધીમે ધીમે જેમ જેમ ધ્યાન પડતું જાય છે એમ વસ્તુ મૂકતા જાય છીએ અને બે દિવસ ત્રણ દિવસ થશે તો સામાન કમ્પ્લીટ થઈ જશે. અને જો હવે ઓલરેડી આ બેડને એ બધું કમ્પ્લીટ થઈ ગયું છે, કપડાં બી સરસ મજાના મુકાઈ ગયા છે સંકેલાઈને. અને અહીંયા પણ ઓમના ચોપડાની પણ ટેબલે કમ્પ્લીટ થઈ ગયું છે. અને અહીંથી જે સેટી ઉપર વધારાનો સામાન હતો એ હટાવી લીધો છે અને ચોખ્ખું કરી નાખ્યું છે. અને રસોડાની ટોટલી વસ્તુ રસોડામાં મુકાઈ ગઈ છે. અને સાથે સાથે રૂમની અંદર પણ બધું વ્યવસ્થિત જે જગ્યાએ હોય ત્યાં મુકાઈ ગયું છે. માંડ કરીને મુકાણું, બહુ અઘરું પડી ગયું મને. એમ થઈ ગયું કે ઓ ભગવાન, આ ક્યારે બધું સંકેલાશે ને ક્યારે બધું ઠેકાણે થશે. પણ ત્રણ ચાર દિવસ થયા હતા કમ્પ્લીટ થઈ ગયું.